સૌપ્રથમ વાત કરીશું રાજકોટની. રાજકોટની પાયલ હોસ્પિટલના CCTV વાયરલ થવાને લઈને હવે કાર્યવાહી કરવામાં આવી. ત્રણ આરોપીઓની સાયબર ક્રાઇમે ધરપકડ કરી. આ ત્રણેય આરોપી સાયબર ક્રાઇમના સકંજામાં. પ્રજ્વલ તૈલી, પ્રજ પાટીલ અને ચંદ્રપ્રકાશ ભેજ સાયબર ક્રાઇમના સકંજામાં આવ્યા છે. ત્રણેય આરોપીઓને મેડિકલ તપાસ માટે લઈ જવામાં આવ્યા. એક આરોપીની ઉત્તર પ્રદેશ અને બે આરોપીની મહારાષ્ટ્રથી ધરપકડ કરવામાં આવી છે અને આ ત્રણેય આરોપીઓ હવે સાયબર ક્રાઇમના સકંજામાં. વધુ કાર્યવાહી સાયબર ક્રાઇમ દ્વારા કરવામાં આવશે. જો કે આ તમામની વચ્ચે હાલ ત્રણેય નરાધમોને મેડિકલ તપાસ માટે લઈ જવામાં આવી રહ્યા છે. રાજકોટની પાયલ હોસ્પિટલના CCTV વાયરલ થવાને લઈને હવે આ સાયબર ક્રાઇમની કાર્યવાહી. ત્રણેય આરોપી ક્રાઇમના સકંજામાં આવ્યા છે અને સાયબર ક્રાઇમમાં ત્રણેય પ્રજ્વલ તેલી, પ્રજ પાટીલ અને ચંદ્રપ્રકાશ ભેજ કે જેમને મેડિકલ તપાસ માટે લઈ જવામાં આવી રહ્યા છે. મહારાષ્ટ્રથી એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે ઉત્તર પ્રદેશથી પણ આરોપીની ધરપકડ કરવામાં આવી, જેના દ્વારા અલગ અલગ જગ્યા પર રહી આખું નેટવર્ક ચલાવવામાં આવી રહ્યું હતું. ત્યારે રાજકોટની પાયલ હોસ્પિટલના CCTV વાયરલ અને જે મુદ્દે હવે કાર્યવાહી કરવામાં આવી રહી છે, આજ મુદ્દે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા અનિતા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અનિતા, સાયબર ક્રાઇમના સકંજામાં આ ત્રણેય નરાધમો કે જેણે CCTV ફૂટેજની સાથે છેડછાડ કરી એનો ધંધો બનાવ્યો.
ના જે CCTV વાયરલ થયા હતા, જેમાં જે ત્રણ જે આરોપીઓની પોલીસ દ્વારા જે ધરપકડ કરવામાં આવી છે. સાયબર ક્રાઇમે જયારે આ સમગ્ર કેસની જયારે તપાસ કરી છે ત્યારે એક મોટા ખુલાસા એ સામે આવ્યા છે કે મહારાષ્ટ્રનો જે પ્રજ્વલ તેલી જે છે તે મુખ્ય સૂત્રધાર છે. તે હેકર્સને જે સંપર્કમાં રહીને છેલ્લા આઠ મહિનામાં તેણે જે વિડીયો ખરીદીને રૂપિયા એક લાખની કમાણી કરી હોવાનું સામે આવ્યું છે. પ્રજ્વલ જે પોતે આઠસો થી બે હજારની વચ્ચે આ વિડીયોનું વેચાણ કરતો હતો. એટલું જ નહીં, યુપીના પ્રયાગરાજમાં રહેતો જે ચંદ્રપ્રકાશ છે તે વિડીયો અને ફોટા તેના ઓનલાઈન જે ચેનલ જે છે તેમાં અપલોડ કરીને પણ વેચતો હોવાનું સામે આવ્યું છે. સાથે તેઓની પાસેથી દેશની જુદી જુદી જે હોસ્પિટલો છે જુદા જુદા રાજ્યની સાહીઠ સિત્તેર હોસ્પિટલના CCTV ફૂટેજ મળી આવ્યા છે. ચોંકાવનારો ખુલાસો પોલીસ અત્યારે તપાસમાં કરી રહી છે. સાથે જ આરોપીનું ટેલિગ્રામ એકાઉન્ટ જે છે તેમાં સો થી વધુ સબસ્ક્રાઈબર છે, જે પોતે જે જુદા જુદા સીસીટીવીની ડિમાન્ડ કરતા હતા. ખાસ કરીને હોસ્પિટલ, થિયેટર, મોલ સહિતના જે મહિલાઓના જે વિડીયો જે છે તેની ડિમાન્ડ કરવામાં આવતી હતી અને જેના અલગ અલગ પૈસા પણ નક્કી કરવામાં આવતા હતા. ખાસ તો સમગ્ર કેસમાં સાયબર ક્રાઇમ દ્વારા જે પોલીસ જે પાયલ હોસ્પિટલના જે ડેટા હેક કરવામાં આવે છે તેમાં બે થિયરી પર કામ શરૂ કર્યું છે. પહેલા તો આજે પાયલ હોસ્પિટલના CCTV ફૂટેજ હેકરે કયા જે પ્લેટફોર્મથી હેક કર્યા હતા અને જ્યારે બીજી થિયરી એ છે કે ત્રણ આરોપીઓ આ વિડીયો કેવી રીતના મેળવતા હતા અને જે અપલોડ કરતા હતા તેમાં અત્યાર સુધીમાં કેટલા પૈસા તેઓ કમાઈ ચુક્યા છે તે મુદ્દે તપાસ કરવામાં આવી રહી છે. આ સાથે બે હજાર ચોવીસની ફેબ્રુઆરી માર્ચમાં આજે પાયલ હોસ્પિટલના CCTV ફૂટેજ હેક કર્યા હોવાના ખુલાસા તપાસમાં થઈ રહ્યા છે. તેથી અત્યાર સુધીમાં CCTV એના જે ફૂટેજ જે પાયલ હોસ્પિટલના અનેક વિડીયો આરોપીઓએ ખરીદ્યા હોય તો તેનું વેચાણ કર્યું હોવાની પણ શક્યતા હાલ પોલીસ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. જી.
જી અનિતા, આભાર તમામ અપડેટ સાથે જોડાવા બદલ.